કપૂર ક્યારે કોઈ દિવસ દીવાથી પ્રજ્વલિત ન કરાય. કપૂરને જો પ્રજ્વલિત કરવું જ હોય તો શું કરવાનું? કપૂરને પ્રજ્વલિત કરવું હોય તો જે અલગથી ધૂપબત્તી છે અથવા તો દીવાસળી છે એનાથી જ પ્રજ્વલિત કરે. દીવાથી ક્યારે કપૂરને ન પ્રજ્વલિત કરે. અને કપૂરની દરરોજ આરતી જેના ઘરની અંદર થાય તો એના ઘરની અંદર કોઈ દિવસ અશુભ તત્વો આવી શકે નહીં. એટલે ઘણા તો કપૂરના ગોટીઓ ને ગોટીઓ લઈ આવી લઈ આવી કરે ધૂપ અને કપૂરને પ્રજ્વલિત કરે તો પેલા છોરાએ રિનોવેશન કરાવ્યું હોય સરસ મજાનું, દોઢ લાખનો ખર્ચો કરીને રંગ રોગાન કરાવ્યું, બા છે લાગી પડે ને તો મહિના દિવસમાં બધું કાળું મેશ કરી નાખે. કંઈક સમજો, એ ધર્મ ભાવના હોવી જરૂરી છે. પણ કપૂર કેટલું કે એક નખના અગ્રભાગમાં સમાય એટલું જ કરવું. બાકી આ કપૂરના ધૂપના ધૂપ કોઈ યજ્ઞશાળા હોય કે કોઈ એમાં તો વાત જુદી છે.